ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનું 50મું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. ડાંગ જિલ્લાના કોટબા પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કક્ષાનું 50મું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. પ્રાથમિક શાળાની 45 અને માધ્યમિક શાળાની 25 મળી કુલ 70 વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી. ડાંગ જિલ્લાના કોટબા પ્રાથમિક શાળા ખાતે ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ, ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વઘઈ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ આહવા, જિલ્લા શિક્ષણાધિકારી શ્રીની કચેરી અને પ્રાથમિક શાળા કોટબાના સંયુક્ત ઉપક્રમે તારીખ 8થી 10 ડિસેમ્બરના રોજ વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમથી આધારિત જિલ્લા કક્ષાનો 50મું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આજે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં પ્રાથમિક શાળાની 45 અને માધ્યમિક શાળાની 25 એમ કુલ 70 વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાળ વૈજ્ઞાનિકોમાં રહેલ સુષુપ્ત શક્તિઓ, કૌશલ્યો અને સંશોધન વૃત્તિને પ્રોત્સાહિત કરવા માટે આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવેલ છે તેમ કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું. જિલ્લામાં શિક્ષણનો વ્યાપ વધારવા સાથે બાળકોમાં રહેલ શક્તિઓને ખીલવવી, જેથી કરીને બાળકોમાં આત્મવિશ્વાસ વધાવી શકાય તેમ શ્રી પટેલે ઉપસ્થિત તમામ શિક્ષકોને અપીલ કરી હતી. વિદ્યાર્થીઓને શિક્ષણનું મહત્વ સમજાવી જીવનમાં આગળ વધવા માટે શિક્ષણનું મહત્વ ખૂબ જરૂરી છે તેમ આહવા તાલુકા પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. નાના વિચારોને ચરિતાર્થ કરવા માટે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મેળાઓ ખૂબ ઉપયોગી સાબિત થાય છે તેમ જિલ્લા વિકાસ અધિકારી શ્રી કે.એસ. વસાવાએ આ પ્રસંગે જણાવ્યું હતું.
નિષ્ઠાથી, પ્રામાણિકતાથી ડાંગની તમે જે સેવા કરો છો ને, એ ખૂબ અદ્ભુત અને અભિનંદનને પાત્ર છે મિત્રો. ખૂબ સારું કામ કરો છો. અમે તો અનેક જિલ્લાઓ જોયા છે મિત્રો, અનેક જિલ્લાઓની અંદર અનેક વસ્તુ જોઈએ, પણ આ ડાંગ જિલ્લાની અંદર તમે નિયમિત તમે ભણાવો છો ને, એ અમારા માટે, ડાંગ માટે ખૂબ સારી બાબત છે. અને અમે પણ ગૌરવથી અમે સરકારની અંદર કહીએ છીએ કે અમારું ડાંગનું શિક્ષણ ખૂબ સારું છે. એટલા માટે સારું છે કે આ ડાંગનો ગરીબ ઘરનો દીકરો પણ દિલ્હી જેવા આઈઆઈટીની અંદર એ અભ્યાસ કરીને પૂર્ણ કરીને આવે છે. આ આમ નથી, ડાંગમાં જ ભણેલો છોકરો આઈઆઈટી કરતો હોય, એમબીબીએસ કરતો હોય, પીજી કરતો હોય, ગાયનોલોજિસ્ટ હોય, એન્જિનિયર હોય, ઉચ્ચ પાયલોટ સુધી આ ડાંગના દીકરા દીકરીઓ જો પહોંચ્યા હોય, એના પાયામાં જો કોઈ હોય તો આ ડાંગ જિલ્લાના શિક્ષક મિત્રો છે. મિત્રો, તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એક ધારાસભ્ય તરીકે પણ કહું છું કે હર હંમેશા માટે શિક્ષણનું કાર્ય જ્યાં જ્યાં હશે ત્યાં અમારો હંમેશા તમને સપોર્ટ રહેશે. ક્યારે પણ કોઈને અન્યાય થાય એવું અમે અહીંયા ડાંગમાં કરવા દેશું નહીં. મારા પિતાજી પણ શિક્ષક હતા, મારે યાદ કરવા પડે, કારણ કે એમણે પણ મને કીધું હતું, એક વાક્ય કીધું હતું કે વિજયભાઈ, જીવનમાં જેટલું સારું થાય ને એટલું સારું કરજો, પણ કોઈનું ખોટું નહીં કરતા. એક શબ્દ મને એ કહી જ ગયા હતા. અને બીજી વસ્તુ પણ કીધું કે બીજા જોડે કદાચ આગુ પાછું થાય તો ચાલે, પણ શિક્ષકો જોડે આગુ પાછું નહીં કરતા કે, કારણ કે શિક્ષક એક એવી વસ્તુ છે, મેં મારા જીવનમાં જોયું કે કોઈક બદલીનો કેમ્પ આવ્યો હોય ને, જયરાજભાઈ, તમારે આ બધું લાગે, હા સંજયભાઈ, સંઘના દર્શન કરી રહેવાના છે, ત્યારે આવનાર દિવસોની અંદર હજુ પણ બેટર આપે, હજુ પણ સારું થાય એના માટે આપણે પ્રયત્ન કરશું. કારણ કે આપણને જે પ્લેટફોર્મ મળ્યો છે, હવે આ દુનિયાની અંદર પ્લેટફોર્મ મળતો હોય ને તો પરફોર્મન્સ હવે દરેક લોકોએ આપવું પડે. આપણે ધારો કે હવે જિલ્લા શિક્ષણ અધિકારી છે, પ્રાથમિક શિક્ષણ અધિકારી હોય, એમને જે પ્લેટફોર્મ મળ્યું છે તો એમને પણ શિક્ષણ જગતની અંદર કાંઈક ને કાંઈક પરફોર્મન્સ આપવું પડશે. અમે પણ જનપ્રતિનિધિઓ છે, અમને પણ જે પ્લેટફોર્મ મળ્યું છે, પ્લેટફોર્મની અંદર અમારે પણ આ ડાંગ માટે, ડાંગના સમાજ માટે કાંઈક ને કાંઈક કરી છૂટવું પડે, એ અમારે પણ પરફોર્મન્સ આપવું પડે. એવી રીતે આપ સૌ શિક્ષક મિત્રો છો, આપ સૌ શિક્ષક મિત્રોને પણ જે પ્લેટફોર્મ મળ્યો છે એ પ્લેટફોર્મની અંદર સારું એવું પરફોર્મન્સ અમારા બાળ વૈજ્ઞાનિકો આપણા બાળકોને આપો એવી ખૂબ વિનંતી કરું છું. કારણ કે આપના હાથમાં અમારા આ ડાંગનું ભવિષ્ય છે. કારણ કે અમારા ડાંગના જે બાળકોનું ઘડતર કરવાનું, શિક્ષણ આપવાનું એ આખી જવાબદારી જ્યારે શિક્ષક મિત્રો આપ લોકો પર છે, ત્યારે આપ સૌ મા સરસ્વતીનો ભંડાર આ અમારા નિર્દોષ પવિત્ર બાળકોને ખૂબ સારી રીતે ભણાવજો. કારણ કે આ બાળકો તમને ભગવાન જ સમજે છે. હું દરેક વખતે કહું છું કે આ અમારા નિર્દોષ પવિત્ર બાળકો તમને ભગવાન જ સમજે છે. એટલા માટે તમારી અંદર મા સરસ્વતીનો જે ભંડાર છે ને, એ ભંડાર છે ને, તમે ભરપૂર રીતે અમારા બાળકોને પીરસજો. કારણ કે આ એવો ભંડાર છે, જ્ઞાનરૂપી ભંડાર ક્યારેય ખૂટતો નથી. કદાચ સુરેશભાઈ, આપણે ATM લઈને બેંકની અંદર જઈશું તો ATM જેમ જેમ પૈસા કાઢતા જશું ભોયે સાહેબ, તો ત્યાં છે ને બેલેન્સ ઘટતું જાય બેંકની અંદર. પણ આ એવી બેંકની તિજોરી છે કે જેમ આપણે વાપરીએ ને એમ વધે છે. એટલે જ કહેવાય સંસ્કૃતમાં કે ન ચોર હાર્યમ ન ચ રાજ હાર્યમ ન ભાતૃભાજ્યમ ન ભારકાર્યમ. ચોર પણ જેને ચોરી શકતો નથી, રાજા પણ લઈ શકતો નથી, ભાઈ પણ ભાગ પાડી શકતો નથી ને ભારરૂપ પણ નથી. એવું મા સરસ્વતીનો ભંડાર પીરસવાનું જ્યારે આપના ભાગે આવ્યું છે, આપ ગુરુજનોના ભાગે આવ્યું છે, ત્યારે આ મા સરસ્વતીનો ભંડાર આપ અમારા નિર્દોષ પવિત્ર બાળકોની અંદર પીરસજો. કારણ કે આપને ગુરુપદ મળ્યું છે. આ ગુરુપદ બધાને મળતું નથી. આ તો જે ભાગ્યશાળી આત્મા હોય, પૂર્વના જન્મની અંદર જેમને સારા એવા પુણ્ય કમાયા હોય, સારું એવું કામ કર્યું હોય અને એના કારણે આ જન્મની અંદર આપ સૌને શિક્ષક જેવી એક ટીચર ગુરુ તરીકેને જે જવાબદારી નિભાવી છે ને, એ ખૂબ મોટી બાબત છે. ગુરુજી બનવા માટે બધાને ઈચ્છા હોય, અમને પણ ખૂબ આનંદ થાય કે ગુરુજી બનતે તો સારું. સાહેબ, અમે બી.